કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. હે પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે, ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. મેવાડમાં રહીને ભક્તિ મીરાબાઈએ કીધી, ઘરે આવી ઝેર જેના પીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. સંસાર છોડીને ભક્તિ અમર માએ કીધી, અધા અઢારે વરણમાં ટુકડો માગ્યો હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. સંસારમાં રહીને ભક્તિ સકુબાએ કીધી, ઘરે આવી પાણી જેના ભર્યા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. જૂનાગઢમાં રહીને ભક્તિ નરસૈયાએ કીધી, શામળિયાની જાન જેણે જોડી હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. બગદાણામાં રહીને ભક્તિ બાવલિયાએ કીધી, હરિહરના સાદ જેણે પાડ્યા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. વીરપુરમાં રહીને ભક્તિ જલારામે કીધી, પોતાની પત્નીના દાન આપ્યા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે.
પોકરણગઢમાં રહીને ભક્તિ અજમલ રાયે કીધી. પુત્ર થઈને પારણીએ પોઢ્યા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. પ્રભુજીના નામ જેણે લીધા હોય તે જાણે. ભક્તિના રંગમાં રંગાણા હોય તે જાણે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.